નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં જ હશો. આજે આપણે કામે જવાનું છે અને વરસાદનું વાતાવરણ છે, તો જેથી કરીને હવે કામે પહોંચવી કે ના પહોંચવી એ આપણે જોવાનું છે. હા તો મિત્રો જુઓ, આપણે અહીંયા અડધે પહોંચ્યા છીએ ત્યાં વરસાદ શરૂ થઈ ગયો છે. કામે સુધી તો પહોંચવા દીધા નહીં આપણને, જ્યાં જવાનું હતું ત્યાં. હવે તમે જુઓ, આ રીતે આપણે વરસાદ બહાબાટી બોલાવવા મળ્યો છે, જોરદાર વરસાદ પડવા મળ્યો છે. આપણે પેટ્રોલ પંપે પછી હોલ્ટ કરવો પડ્યો. હવે મને લાગે છે કે હવે આપણને કામે તો નહીં જ પહોંચવા દે, બહુ વરસાદ આવે છે ભાઈ. જુઓ તમે, જાજો બધો વરસાદ આવવા માંડ્યો છે. હવે આપણે અહીંયા હોલ્ટ કરવો પડ્યો. હવે આપણને કામ ઉપરથી ફોન પણ આવી ગયો છે કે હવે રજા જેવું રહે એમ છે, એટલે કામે આવતા નહીં. તો હવે વરસાદ બંધ થાય પછી આપણે હવે પાછા ઘરે જવાનું છે. તો હવે વરસાદ થોડી વાર ઊભો રહે ત્યાં સુધી આપણે અહીંયા રાહ જોવી પડશે. તો હવે થોડી વાર આપણે અહીંયા રાહ જોઈશું અને આ વરસાદનો નજારો માણીશું ઘડીક. જુઓ તમે, હું અને મારો છોકરો બે નીકળ્યા હતા. હવે નહીં પહોંચવા દે આપણને, એટલે હવે ભાગવું પડશે પાછું ભાઈ. હવે થોડો થોડો વરસાદ રહી ગયો છે, તો હવે આપણે સીધા અહીંથી હવે છે ને પાછા ઘરે જ વયું જવું છે. હવે કામે નથી જવું ભાઈ. એટલે આમાં પાણી પાણી કરી કાઢ્યું છે ભાઈ. આપણે જો આ જે બોર્ડ ઉપર લેબલ મારેલું હતું એ પણ ફાટી ગયું છે અને ઉડવા માંડ્યું છે. તો સારું ચાલો, હવે તો હવે હવે અમે ભાગીએ ઘરે. વરસાદ રહી ગયો છે થોડો થોડો. હવે પછી પાછા મળીશું આપણે બીજા વિડીયોમાં. તો હવે અવનવા વીડિયો આપણા આવ્યા જ કરશે યુટ્યુબમાં, તો તમે જોતા રહેજો.